ગાંધીનગરમાં ધારાસભ્ય રીટાબેન પટેલનો જન્મદિવસ અનોખી રીતે ઉજવાયો. ગોસેવા, વૃક્ષારોપણ અને સેવા કાર્યક્રમ સાથે ઉજવણી. ગાંધીનગરમાં તારીખ એકવીસ ઓગસ્ટ ધારાસભ્ય રીટાબેન પટેલના જન્મદિવસની અનોખી અને સેવા ભાવનાથી ભરપૂર ઉજવણી કરવામાં આવી. ઉજવણીની શરૂઆત ગૌસેવામાંથી કરવામાં આવી. રીટાબેન પટેલ દ્વારા ગૌશાળામાં જઈ ગાય માતાનું પૂજન અને ઘાસચારો અર્પણ કરવામાં આવ્યો. સેક્ટર બાવીસ સ્થિત પંચદેવ મંદિર સામે વૃક્ષારોપણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે એક હજાર જેટલા છોડ વાવવામાં આવ્યા. ખાસ કરી આ કાર્યક્રમમાં એકાવન બિલીના છોડ આંધ્રપ્રદેશમાંથી મંગાવવામાં આવ્યા, જે આ કાર્યક્રમની વિશેષતા રહી. આ પછી ગાંધીનગર સિવિલ ખાતે સેવા કાર્યક્રમો યોજાયા, જેમાં જરૂરિયાતમંદ બાળકો માટે ફૂડ વિતરણ, દિવ્યાંગ બાળકોને સાયકલ આપવાની અને અનાથ બાળકોને ભોજન આપવાની પ્રવૃત્તિઓ કરવામાં આવી. તમામ કાર્યક્રમોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, રીટાબેનના પરિવારજનો, લોકો હાજર રહ્યા. સમગ્ર દિવસ દરમિયાન ઉજવણીમાં ઉત્સાહ અને જનસેવા ભાવનાનું સંયોજન જોવા મળ્યું. ધારાસભ્ય રીટાબેન પટેલે તેમના જન્મદિવસે ભવ્ય જશ્ન ન કરી સમાજ સેવા અને પર્યાવરણ રક્ષણના પથ પર ચાલતા એક સુંદર સંદેશ આપ્યો છે.
નમસ્તે. આજે એકવીસ આઠ શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં મારા જન્મદિવસ નિમિત્તે છેલ્લા દસ વર્ષની જેમ આજે પણ વિવિધ સેવા કાર્યોના કાર્યોનું આયોજન કરેલ છે. હું મારી જાતને ખૂબ નસીબદાર સમજુ છું કે શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં મારો જન્મદિવસ આવે છે. આથી આ દિવસે શિવ શક્તિની પૂજા કરીને શરૂઆત સવારથી જ સેવા કાર્યોની શરૂઆત થાય છે. સવારે સાત વાગે પેથાપુરમાં ગૌશાળા ગૌશાળામાં જઈને ગાય માતાનું પૂજન કરીને, ગાય માતાને ઘાસચારો નાખીને ગાય માતાના દર્શન કર્યા. સપરિવાર સાથે, કાર્યકર્તાઓ સાથે ગૌશાળાના જવાનો એક અવસર મળ્યો. ત્યારબાદ સેક્ટર બાવીસ પંચદેવ મંદિરની સામે સહાય ફાઉન્ડેશનના માધ્યમથી વૃક્ષારોપણનું કાર્યક્રમ કર્યું, જેમાં એક હજાર વૃક્ષો વાવવામાં આવ્યા. સાથે સાથે લીમડો, પીપળો, બોરસલ્લી અને એકાવન બીલીના ઝાડ વાવવામાં આવ્યા. આ ઝાડ વાવવામાં મારા ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તાઓ સાથે મારા પરિવાર જોડાઈને આ ખૂબ સારા અવસર આજે મારા જન્મદિવસે ઉજવ્યો. સાથે સાથે અત્યારે ગાંધીનગર સિવિલમાં જરૂરિયાત બાળકોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ, દિવ્યાંગ બાળકોને સાયકલનું વિતરણ તેમજ અનાથ બાળકોને ભોજન વિતરણનો કાર્યક્રમ પણ અત્યારે રાખેલો છે. સમગ્ર ભારતીય જનતા પાર્ટી, કે જે એક મારો બીજો પરિવાર છે, એ પરિવારની સાથે આજે સવારથી સાંજ સુધીમાં સેવા કાર્ય કરવાનો એક અવસર મળ્યો છે. ત્યારે આજના દિવસે મારા જે જે સેવા કાર્યોની અંદર મારી સમગ્ર ભારતીય જનતા પાર્ટી, મારા પરિવારના સભ્યો જે જોડાયા છે તેમને બધાને અભિનંદન આપવાની સાથે આજે ફરીથી શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં શિવ શક્તિના આશીર્વાદ સાથે દર વર્ષે હું આવી રીતે સેવા કાર્યો ઉજવી શકું એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું છું. અત્યારે જે એક હજાર વૃક્ષો છે એની અંદર લીમડાના વૃક્ષો પણ છે. લીમડાના વૃક્ષોની સાથે બીલીના પણ એકાવન ઝાડ લાવવામાં આવ્યા છે. આ વૃક્ષો આંધ્રપ્રદેશથી મંગાવવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશની જમીનની એક ખાસિયત છે કે એ જમીનમાં જે વૃક્ષો વાવીએ એના એવા પવિત્ર વાઇબ્સ છે કે ત્યાં એવી માન્યતા છે કે આંગળી કાપીને પણ વાવો તો આંગળી પણ ઉગે એવી જમીનના વાઇબ્સના પવિત્ર વાઇબ્સમાંથી એ જમીનમાંથી જે વૃક્ષો લાવવામાં આવ્યા છે એ વૃક્ષો લીમડાની સાથે એકાવન બીલીના વૃક્ષો પણ આજે વાવવામાં આવ્યા છે.